સુરતમાં થોડા સમય પહેલા શહેરમાં એક શાળાની શિક્ષિકા દ્વારા તેર વર્ષના વિદ્યાર્થી સાથેનો કેસ સામે આવતા સમગ્ર શહેર ચકિત બન્યું છે. હજુ આ ઘટના ભૂલાઈ પણ નથી ત્યાં સુરતમાં ફરી એક નવી ઘટનામાં ભારે ચકચાર મચી છે, જ્યાં ઓગણીસ વર્ષની યુવતી અને સત્તર વર્ષના સગીર યુવાનો સંબંધ ચર્ચાનો વિષય બન્યા છે. હાલમાં યુવતી વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકે અપહરણ અને પોસ્કો હેઠળ ફરિયાદ નોંધાવવામાં આવી છે. બંને યુવક યુવતી લિંબાયત વિસ્તારમાં આવેલી એક જ સોસાયટીમાં રહે છે. બંને ધોરણ દસ સુધી શિક્ષણ લીધું છે. છેલ્લા ઘણા વર્ષોથી એકબીજાને ઓળખતા હતા. સોશિયલ મીડિયાના માધ્યમથી બંને વચ્ચે વાતચીત થતી હતી. તેમના સંબંધો ઘનિષ્ઠ બન્યા હતા. લગભગ બે માસ પૂર્વે બે હજાર સત્તાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ બંને ઘરેથી નીકળી ગયા, જેના પગલે બંનેના પરિવારજનો તરફથી લિંબાયત પોલીસ મથકમાં ગુમશુદાની ફરિયાદ નોંધાવવામાં આવી. પોલીસે તપાસ શરૂ કરી. દરમિયાન જાણવા મળ્યું કે યુવતી અને સગીર યુવક મહારાષ્ટ્ર ખાતે દોઢ મહિના સુધી સાથે રહ્યા છે. યુવતીની ઉંમર ઓગણીસ છે અને યુવકની સત્તર વર્ષ છે અને અગિયાર મહિના છે, એટલે કે કાયદેસર રીતે તે સગીર ગણાય છે. આ આધારે પોસ્કો એક્ટ લાગુ કરવામાં આવ્યો છે. પરિવારજનો તેને શોધી રહ્યા હતા. છેલ્લા દિવસોમાં સંપર્ક થતા બંનેને સુરત પરત લાવવામાં આવ્યા. જો કે સગીર યુવક હજુ સંપૂર્ણ રીતે અઢાર વર્ષનો ન હોવાથી યુવતી વિરુદ્ધ અપહરણની કલમો પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. બંનેના મેડિકલ પણ કરવામાં આવ્યા અને યુવતીની અપહરણ મામલે ધરપકડ પણ કરવામાં આવી છે. સાબિર સૈયદ સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.